નડિયાદના મુખ્ય રસ્તાઓ પર વિઝિટ કરેલી અને કચરો થવાના પણ સફાઈ કામદારો કામ કરે છે કે નહીં એ બાબતે વિઝિટ કરેલી અને રોડ પર કેટલો કચરો છે એ જોવા માટે અને કામ કેવું થાય છે એ જોવા માટે વિઝિટ કરેલી ત્યારબાદ ડમ્પિંગ સાઈડની પણ એમણે વિઝિટ કરેલી અને મુખ્ય રસ્તાઓની વિઝિટ કરેલી અને તે પણ પબ્લિકને આપણા લોકલાલીલા ધારાસભ્ય સાહેબ જ્યારે પ્રજામાં ઝાડુ લઈને સાફ કરતા હોય આખું ગામ ત્યારે એમ જે રીતે સાહેબ નીકળ્યા છે તે રીતે આપણું ગ્રીન સિટી ક્લીન સિટી બનાવનું સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે આજે પણ બધા અધિકારીઓ એમાં સહભાગી થયા છે અને પબ્લિકમાં પણ બધા અધિકારીઓ જે સવારનાપોરમાં લોકો દુકાનનો કચરો વારી અને દુકાનની બહાર નાખે છે અમુક જગ્યાએ સરગાવતા જોવા મળ્યા છે અમુક લેડીઝો જે કચરો ડોલો ભરી અને બહાર નાખતા પણ દ્રશ્યો જોયા છે તો આગામી સમયમાં મહાનગરપાલિકા જે રીતે આપણને બની છે તો આપણું ગામ ચોખ્ખું રહે અને પ્રજાની સુખાકારી ને ધ્યાનમાં રાખી અને ગામ ચોખ્ખું રાખવાના અમે પ્રયત્ન કરીશું આજે તમામ વોર્ડ વર્ડ એસાઈ થી તેર ઝોન છે આપડા અને એ પ્રમાણે તમામ વોર્ડ વર્ડ એસાઈ મારી જોડે હાજર છે અને એ બધા જ વર્ડમાં જેટલા સફાઈ કામદારો છે નગરપાલિકામાં અત્યારે બસો છ્યાસી કર્મચારીઓ છે પાર્ટ ટાઈમ ફૂલ ટાઈમ કાયમી એક રોજગારદાર બધા થઈ એટલે બધા જોડે મેં યાદી લઈ લીધી છે કે તમારા વોર્ડવા જે સફાઈ કામદારો છે એ એની મને યાદી આપો અને એ યાદી કોઈ પણ અધિકારી આવે તો તમારે બતાવવાની રહેશે કે આ યાદી પ્રમાણે આ બીટ છે અને આ બીટ પર આ કામદાર મુકેલો છે મહાનગરપાલિકાનો જે ટાઈમ છે 7 થી 11 નો અને 2 થી 6 નો તો સવારે સાત વાગ્યા થી 7:20 સુધી હાજરી પુરવાની અને સાત ત્રીસે હાજરી પુલેર રિપોર્ટ જે મહાનગરપાલિકાની ટીમ બનાવી છે તેમાં મૂકી દેવાનો તેવી જ રીતે બપોરે પણ બે વાગ્યા થી બે વીસ હાજરી પુરવાની અને બે ત્રીસે એ રિપોર્ટ ટીમમાં મૂકી દેવાનો ત્યારબાદ પછી જે જે પણ બધ કોઈ પણ અધિકારી પ્રવેશ શકે અને પોતાનું મસ્ટર જોશે અને હાજરીના રિપોર્ટ જોશે અને કામદારો કેટલા હાજર છે એનો રિપોર્ટ જોશે ને એ આધારે એ વોર્ડ એસાઈને જોડે રાખી અને તપાસ કરશે કે કયો કામદાર કઈ બીટ પર છે અને બીટનું લિસ્ટ તો ઓલરેડી મારી જોડે છે જ એ પ્રમાણે ને સફાઈ કામદારો પણ પોતાનું ફરજ સવારે વહેલી બજાવે તેવી હું આશા રાખું છું અને ગામ બધા જ અધિકારીઓ અને આપણા ધારાસભ્ય પણ ગામ ચોખ્ખું રહે અને જય મહારાજની પણ આપણા કૃપા રહે અને મહારાજે પણ વારંવાર સંદેશો પાઠવ્યો છે કે ભાઈ આપણું ગામ ચોખ્ખું રહે તે માટે બધા પણ પ્રજાએ પણ સહયોગ કરવો પડશે અને ખાસ કરીને મારું ડિપાર્ટમેન્ટ લેડીઝનું ડિપાર્ટમેન્ટ છે તો હું એ આગ્રહ રાખીશ ખાસ આપણા મીડિયાના માધ્યમ દ્વારા કે લેડીઝો હજુ પણ બજારમાં ખરીદી કર કરે છે ત્યારે પ્લાસ્ટિકની કોથરીઓને આગ્રહ રાખે છે શાક લેવા જાય કે ફૂક લેવા જાય કે કોઈ પણ વસ્તુ લે જાય પણ આપણું ગામ ચોખ્ખું રહે એ માટે ઘરેથી કાપડની ઠેલીનો લઈને ઉપયોગ કર લઈને આવે તો આપણું પ્લાસ્ટિકનો વધારે જે કચરો દેખાય છે એ દેખાય નાય અને પ્લાસ્ટિકને લીધે પર્યાવરણને પણ નુકસાન થાય અને પ્લાસ્ટિક રોડ પર ફરતું હોય તો તેના લીધે ગટરોમાં જાય કે કોઈ પણ કુંડીઓમાં જાય તો એને લીધે આગામી સમયમાં વરસાદ પડે એ પણ આપણું ગામ પાણી ભરાય આ બધી સમસ્યાઓના નિવારણ માટે પ્રજાએ પણ અમને સહભાગી થઈ અને સહયોગ કરવો પડશે જય મહારાજ